આપ નિહાળી રહ્યા છો ગરવી ગુજરાતના ગૌરવ સાથે સત્યમ એક્સપ્રેસ, સત્યની સાથે.
પાટણ રાધનપુરમાં વાતાવરણમાં પલટો, ગ્રામ્ય વિસ્તારમાં ભારે પવન સાથે છૂટાછવાયા વરસાદી ઝાપટા. ભારે પવનના કારણે બાદરપુરા ગામે વૃક્ષો અને વીજપોલ ધરાશાયી. વીજપોલ ધરાશાયી થતાં જીવતા વીજવાયરને લઈને ગામ લોકોમાં ભય. સરપંચ દ્વારા ફોન કરતા રાધનપુર યુજીવીસીએલ કર્મીઓને મનમાની. વીજકર્મીઓ સાથે વાતચીતનો ઓડિયો સરપંચે કર્યો વાયરલ. વીજ પુરવઠો બંધ કરવામાં કર્મીઓની મનમાની. મારી ડ્યુટી પૂરી થઈ ગઈ છે તેથી હું કંઈ ના કરી શકું કર્મી. નાઈટ ડ્યુટીવાળા હેલ્પર ડ્યુટી પર આવશે એ કામ કરશે. વીજ પુરવઠો બંધ કરવામાં સરપંચ દ્વારા આજીજી કરી પરંતુ વીજકર્મીઓ દ્વારા ગલ્લા તલ્લા. જીવતા વીજ વાયરને કારણે કોઈ દુર્ઘટના થશે તો જવાબદાર કોણ? સરપંચ. છેલ્લા એક કલાકથી ફોન કરવામાં આવ્યા છતાં કર્મીઓ દ્વારા કોઈ જ જવાબદારી લઈ વીજ પુરવઠો બંધ કરવામાં નથી આવ્યો.
હલો, લાઇટ કાપો ને યાર, હજુ ધાંપલામાં લાઇટ ધાંપલા ભાગી ગયેલો વચ્ચેથી.
બોલો. બસ એ મકા એ મકા આવી ગયા, ડાયરેક્ટ લાઈટ જ કાપી નાખી.
પણ લાઇટ તો પણ એમની લાઇટ તો કાપો યાર, કોઈ જાનહાની થાય યાર.
પણ નથી ઉપાડતા ફોન બાપુ, ફોન ઉપાડતા નથી. હવે અમે આવીને ડાયરેક્ટ લાઈટ જ કાપીએ.
પણ એટલે એટલે ફોન કોણ નહીં ઉપાડતા?
એ સબસ્ટેશનમાં ફોન નહીં ઉઠાવતા, સબસ્ટેશન ના અંદર.
કોણ? પણ હવે યાર કોઈ જાનહાની છે ગામમાં, બે જગ્યાએ બીજે ફોન આવ્યા છે, કાંઈક વાયર તૂટી ગયા છે. હવે
વાત સાચી, પણ એટલી કરતા અમે ત્યાં આવી ગયા. હવે ડાયરેક્ટ કાપવાની છે લાઈટ. એમને ફોન ઉપર ફોન કરીએ, અમે ફોન જ કોઈ ઉઠાવતું નહીં, શું કરી કહો?
પણ હવે યાર સાહેબ એ એમાં હું શું કરું કે ફોન ના ઉપાડે યાર.
તો હું બી શું કર્યું, હું કઈ રીતે કાપું ગયો?
પણ તમે તો હવે હેલ્પલાઇનમાં છો એટલે હવે તમે કહીએ કોઈ યાર. હવે અમારે
હા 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 એટલે એટલે જ કહું ને, એટલે અમે એમને જ ફોન કરી કે તરત જેમ જેમ બને લાઈટ બંધ કરાવવા, પછી તો અમે કાપિંગ ચાલુ કરે.
પણ આ તો કોઈ તકલીફ એમ નહીં સાહેબ, સાહેબ કોઈ જાનહાની થાય, કોઈ તકલીફ થાય તો ફોન તમારા ફોન ના હોય, અમારા ફોન ક્યાંથી ઉપાડે?
વાત સાચી તમારી, વાત સાચી, પણ અમે અમારો ફોન નહીં ઉઠાવતા, તમારો ફોન ક્યાંથી ઉઠાવે ગયો?
સાચી વાત. હવે શું કરવાના માટે આપણે?
એટલે બસ ફોન ચાલુ જ છે હો, જો ફોન હોય તરત બંધ કરાવી દઈએ હો.
પણ ફોન ઉપર કોને એમને કોઈ બીજા અધિકારી ફોન તો કરો, ફોન ઉપર એમ.
થઈ ગયું બંધ જો હલો, જો એક મિનિટ, જો બંધ થઈ ગઈ હો, જો ખાલી.
હા, પણ મને કઈ ખબર નથી, હું તો રાધનપુર દવાખાને માણસને લઈને આવેલો છું, પણ હવે આ ફોન મને ગામમાંથી ફોન આવ્યા કરે બધાને.
હા, તો તમે રાધનપુર, તમે ડાયરેક્ટ એને ફોન કરો, એક કામ કરો, ફોન કરીને પૂછી લો એકવાર હો.
હા રોડો.
હા.
હાલો,
હા મુકેશ.
મુકેશભાઈ સોલંકી છે, મારું ગામ બાદલપુરા છે. રાત્રે વાવાઝોડું અને વરસાદ આવ્યો, બરોબર. અને મને રાત્રે હું રાધનપુર જયેલો હતો થોડા કામથી, તો આ લોકોએ મને ફોન કર્યો કે થાંભલાનો વાઇટ પડી ગયો છે અને થાંભલો પડી ગયો, બરોબર. તો મેં અધિકારીને ફોન કર્યો, તો અમારા અધિકારી હેલ્પર છે અને જીતુભાઈ દરજી કરીને છે, તો એ લોકો મને એવું કીધું કે ભાઈ મારી ડ્યુટી પૂરી થઈ છે, મને હવે કહેવાનું નહીં આવતું, બરોબર. અને લાઇટ માટે મેં એક કલાક અધિકારીને ફોન કર્યા, મારે રેકોર્ડિંગ છે, સબૂત છે. અધિકારીઓ ડાયરેક્ટ એવું કહે છે કે સામે જ ફોન ઉપાડતા નથી, તો અમારે લાઇટ બંધ કોણ કરે? તો આ લોકો રાતે ઘરમાં, હું રાતે આવ્યા પછી અધિકારીની ગાડી આવી મોડા લગભગ બે કલાક કલાક પછી, બરોબર. અને આ લોકો ઘરમાં પૂરી રહ્યા હતા, નાના નાના બચ્ચા હતા, કોઈની જાનહાનિ થાય, બરોબર. એના માટે મેં લાઇટ બંધ કરવા માટે એમને રિક્વેસ્ટ કરી, પણ કોઈ મને યોગ્ય જવાબ ના આપ્યો, બરોબર. હવે અમારા જેવા જો સરપંચના ગામનાઓના ફોન ના ઉપાડતા હોય તો આમ માણસનો ફોન ક્યાંથી ઉપાડે? એટલે મારી વિનંતી છે કે આવા અધિકારીને કાં તો બદલી કરે ને કાં આવા અધિકારીને સસ્પેન્ડ કરે. એમનું રેકોર્ડિંગ પણ મારી કને છે કે વારંવાર આ ગામમાં ઘણી જગ્યાઓ ફોલ્ટ થાય, રાતે બે ત્રણ જગ્યાએ ફોલ્ટ, અમે વારંવાર રજૂઆત કરી છે કે વાયર લીક છે, ધાંભલા પડી ગયા છે, પણ કોઈ અધિકારીઓ ધ્યાન આપતા નથી. એટલે તાત્કાલિક મારી સરકારને વિનંતી છે કે આવા અધિકારીઓ પર પગલાં લે ને કે આ લોકોને બદલી કરે ને તાત્કાલિક સસ્પેન્ડ કરે.
તમારો શું બનાવ બન્યો હતો?
અંબાબેન મહાદેવભાઈ જેઠાભાઈ સોલંકી.
શું બનાવ બન્યો હતો?
આ વાવાઝોડું ને વરસાદ આવ્યો એમાં થાંભલા ને લીમડાનો કરંટ ભેગો થયો ને તો એકદમ શોર્ટ માર્યો તો સાહેબ અમે બધાય ઘરમાં પૂરાઈ ગયા. બે કલાકથી અમે ફોન કરતા હતા પણ કોઈ અધિકારી ફોન અમારા નહોતા ઉપાડતા. સરપંચને ફોન કર્યો તો સરપંચ કે ફોન કરે છે તો સરપંચને ફોન નહીં ઉપાડતો, અને અમને આગળથી એવું કહે છે કે સરપંચને જણાવો, સરપંચને જણાવો, તો અમે સરપંચને જણાવીએ. સરપંચ તો કહે છે કે હા મતલબ ફોન નહીં ઉપાડતો, તો અમારે સાહેબ જીવવાનું કેવી રીતે? કરંટ અમારે બહુ જ આવતો હતો વાડાની અંદર.
એક કલાક એક કલાક લાઈટ ચાલુ રહી,
એક કલાક લાઇટ બંધ જ નહોતા કરતા, ચાલુ ને ચાલુ રહેતી હતી.
ચાલુ રહે,
વાયરો બધા ભોય લબડી રહ્યા હતા અને લાઇટો ચાલુ હતી.
થાંભલું તૂટી ગયું.
અને થાંભલો થડમાં તૂટી ગયો હતો, મોટો લીમડો હતો ને લીમડામાં આડો પડી રહ્યો.